જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben Storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, મકરસંક્રાંતિ પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તર તરફ ગતિ કરે છે. મકર સંક્રાંતિથી દેવતાઓના દિવસો શરૂ થાય છે. આ દિવસ વસંત ઋતુની શરૂઆત દર્શાવે છે અને ભારતમાં તે પાકના આગમનની ઉજવણી કરવા માટે ઉજવવામાં આવે છે. મિત્રો, એવું પણ કહી શકાય કે આપણને આપણી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનના આશીર્વાદ મળે છે. એવા લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેઓ આ ઉપાય અથવા આ વસ્તુનું પાલન કરે છે, જે અમે તમને મકર સંક્રાંતિના દિવસે આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, જો તમે મકર સંક્રાંતિના દિવસે આ વસ્તુનું દાન કરો છો તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને સો હાથીનું દાન કરવા બરાબર ફળ મળે છે. મિત્રો, કારણ કે તમે જાણો છો કે મકરસંક્રાંતિ સમગ્ર ભારતમાં વર્ષમાં માત્ર એક જ વાર ઉજવવામાં આવે છે. આ મકરસંક્રાંતિ એક એવો તહેવાર છે કે જે દિવસે જો કોઈ વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાયો કરે છે તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને દરેક વ્યક્તિ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. પરંતુ આ માટે મિત્રો, તમારે આ વિડીયો પૂરો જોવો પડશે તો જ તમે મકરસંક્રાંતિ વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકશો અને જો તમે દરેક બાબત પર ધ્યાન આપશો તો જે ઉપાયો હું તમને કહું છું તેનું પાલન કરવાથી તમને આર્થિક લાભ થશે. અને મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં ઘણા વર્ષોથી લડાઈ ચાલી રહી છે. મિત્રો, તમે સરળતાથી જાણો છો કે લડાઈ દરેક ઘરમાં થાય છે. આજકાલ ભાઈ ભાઈ સાથે લડે છે. મિત્રો, આનું એક જ કારણ છે કે આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈના પર વિશ્વાસ નથી કરતા. પરંતુ હું તમને ખાતરી આપું છું, જો તમે આ વિડીયોને સંપૂર્ણ રીતે જોશો તો તમારી મનોકામના પણ પૂર્ણ થશે અને તમારા ઘરમાં જે પણ મુશ્કેલી ચાલી રહી છે અથવા તમે ખૂબ ગરીબ છો, મિત્રો, ધનવાન બની જશો. પરંતુ તમારે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય ચોક્કસથી કરવો પડશે તો જ તમે નફો મેળવી શકો છો. આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં મકર સંક્રાંતિના દસ મહાન ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી વ્યક્તિનું સૂતેલું નસીબ જાગે છે. તો મિત્રો, આપણે એક પછી એક જાણીશું. સૌ પ્રથમ તો જાણીએ કે કેવી રીતે સ્નાન કરવું. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય શનિદેવ પરનો ક્રોધ છોડીને તેમના ઘરે ગયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે પાણીમાં કાળા તલ ભેળવીને સ્નાન કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, સાધકને અશ્વમેધ યજ્ઞ જેવું જ પુણ્ય ફળ મળે છે. જો તમે આ રીતે સ્નાન કરો છો તો તમને દેવી લક્ષ્મીની કૃપા અને ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
ચાલો હવે જાણીએ આગળનો ઉપાય હવન દ્વારા થશે. આ લાભો મેળવવા માટે મકરસંક્રાંતિ પર ઘરે કેરીના લાકડીથી હવન કરો. આમાં ગાયત્રી મંત્રનો એકસો આઠ વાર જાપ કરીને પ્રસાદ ચઢાવો. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, રોગો દૂર થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ઘરમાં ધન સંપત્તિનું આગમન થાય છે અને દેવી લક્ષ્મીનું પણ આગમન થાય છે. તેથી જ્યારે તમે સવારે ગાયત્રી મંત્રનો જાપ કરો, સ્નાન કર્યા પછી ધ્યાનમાં રાખો કે તમારે સ્નાન કર્યા પછી આ કરવું જોઈએ અને તમારે કપડા પર બેસીને તેનો જાપ કરવો જોઈએ. મકર સંક્રાંતિનો દિવસ સૂર્યદેવની ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સૂર્યદેવને લાલ ચંદન, લાલ ફૂલ, કાળું તેલ અને ગોળ ઉમેરીને આ અર્ઘ્ય આપો. તેનાથી સન્માન વધે છે, કરિયર સૂર્યની જેમ ચમકે છે. તમને જણાવીએ કે શનિદેવ ફક્ત તેમના આદેશ પર કામ કરે છે. તેથી તમારે સૂર્ય ભગવાનની પૂજા કરવી જોઈએ અને આમ કરવાથી તમને ઈચ્છિત ફળ મળે છે. ચોથું છે સુહાગ સામગ્રી. મકર સંક્રાંતિ પર પરિણીત મહિલાઓ હળદર કુમકુમની વિધિ કરે છે. તેમના લગ્નને બચાવવા માટે પરિણીત મહિલાઓ એકબીજાને હળદર કુમકુમ લગાવે છે અને લગ્ન સામગ્રીનું વિતરણ કરે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પતિનું આયુષ્ય વધે છે અને સૌભાગ્ય વધે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે મકર સંક્રાંતિના દિવસે જ આ સામગ્રીઓ લાવશો તો તમારા પતિને કોઈ તકલીફ નહીં પડે. અને એવું પણ માનવામાં આવે છે કે જો ઘણી સ્ત્રીઓ કરાવવા ચોથનું વ્રત ન રાખી શકતી હોય પરંતુ મકર સંક્રાંતિના દિવસે આ વસ્તુ ઘરમાં લાવે છે તો તમારા પર માતા રાનીની કૃપા એવી છે કે તમને કરવા ચોથની કૃપા પ્રાપ્ત થશે. જે ફળ તમે કરવા ચોથ પર નથી મેળવી શકતા તે ફળ આ સમયે પણ મળે છે. તેથી આ ચૌદ વસ્તુઓ ઘરે લાવવી જોઈએ. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આવી વસ્તુઓનું દાન કરવાથી આપણને દેવી માતા પાસેથી સો હાથીઓના દાન સમાન ફળ મળે છે. મિત્રો, કેટલીક અવિશ્વસનીય વસ્તુઓ હોય છે જે દરેકના ઘરમાં હોય છે અને જો તે વ્યક્તિ આ વસ્તુઓનું દાન કરે તો તેના ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી અને તે વ્યક્તિ હંમેશા ધનવાન રહે છે. અને જેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી ત્યાં દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. મિત્રો, આ ઉપાય ખાસ તહેવારના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો તમને ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને દરેક દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ કૃપા છે. મકર સંક્રાંતિના દિવસે આ વસ્તુઓના દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે તલ, ધાબળા, લાલ કપડું, લાલ મીઠાઈ, મગની દાળ, ચોખા, મગની દાળની ખીચડી, ગોળ અને કાળી અડદની દાળ તૈયાર કરવામાં આવે છે.
દાન કરવાથી શનિ, રાહુ, કેતુ અને સૂર્યની શુભતા પ્રાપ્ત થાય છે. વ્યક્તિ સમૃદ્ધ બને છે. મિત્રો, હવે હું તમને કહું કે કયા પશુ પક્ષીઓ ફક્ત તેમની સેવા કરવાથી તમારી ઈચ્છાઓ પૂરી કરી શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે પશુ પક્ષીઓની સેવા કરવી, ગાયને લીલો ચારો, કીડીઓને ખાંડ, માછલીને લોટની ગોળી અને પક્ષીઓને બાજરી ખવડાવવાથી શુભ માનવામાં આવે છે. આનાથી પૈસા આવવાનો માર્ગ સરળ બને છે. મિત્રો, હવે ચાલો જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે કાળા તેલને શા માટે આટલું સારું માનવામાં આવે છે અને તે આપણને લાભ અને સંપત્તિ મેળવવામાં કેવી રીતે મદદ કરે છે. મકર સંક્રાંતિ પર એક મુઠ્ઠી કાળા તલ પરિવારના માથા પર સાત વાર ફેરવો અને તેને ઉત્તર દિશામાં ફેંકી દો. એવું માનવામાં આવે છે કે તેનાથી રોગો દૂર થાય છે, કર્જ સમસ્યામાંથી છુટકારો મેળવશો. મિત્રો, હવે હું તમને કહું કે હવે હું એવા પૂર્વજોની વાત કહું છું મિત્રો, કારણ કે આપણા પૂર્વજો આપણને દરેક રીતે મદદ કરે છે. તેથી મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે જો તમે પૂર્વજોને આખા વર્ષ દરમિયાન પ્રસન્ન રાખવા માંગતા હો તો મકર સંક્રાંતિના દિવસે પૂર્વજોને પ્રસાદ ચઢાવવાથી અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓ આખું વર્ષ પ્રસન્ન રહે છે. પરિવારમાં વંશમાં વૃદ્ધિ થાય છે, વૈવાહિક જીવન સુખમય રહે છે. મિત્રો, હવે હું તમને ઘીનો એક એવો ઉપાય કહું છું જે એક ઉત્તમ ઉપાય છે. મિત્રો, મકર સંક્રાંતિ પર ઘીનું સેવન અને દાન કરવાથી કીર્તિ અને ભૌતિક સુવિધાઓ મળે છે. મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમારે આ વસ્તુ મકર સંક્રાંતિના દિવસે ઘરે લાવવી જ જોઈએ. મિત્રો, જો તમે આમ કરશો તો વિશ્વાસ કરો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે. ચાલો જાણીએ કઈ એવી વસ્તુ છે જે તમારે તમારા ઘરે લાવવી જોઈએ. મકર સંક્રાંતિ પર આ વસ્તુઓ ઘરે લાવો. તુલસી, તાંબુ, મધ, સુહાગ સામગ્રી, તલ, સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પ્રગતિ તરફ દોરી જાય છે. વ્યાપાર વિસ્તારનો છે. તો મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમે મકર સંક્રાંતિ પર સાવરણી લાવો. મિત્રો, તમે જોયું જ હશે કે હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સાવરણીમાં રહે છે. મિત્રો, એવો કોઈ વ્યક્તિ નહીં હોય જે જાણતો ન હોય કે દેવી લક્ષ્મી સાવરણીમાં રહે છે. અને મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે સાવરણી જ એક એવો ઉપાય છે કે જેનાથી દરેક વ્યક્તિ ધનવાન બની શકે છે. મિત્રો, તમારે તે ઉપાય પણ અજમાવવો જોઈએ. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમારે બજારમાંથી સાવરણી લાવવી પડશે, જે તમે દિવસ દરમિયાન ગમે ત્યારે લાવી શકો છો. સાવરણી લાવ્યા પછી તમારે શું કરવાનું છે? તમારું આખું ઘર નવી સાવરણીથી ઝાડુ કરવું પડશે. અને મિત્રો, ઝાડુ માર્યા પછી તમારે એક નાનું કાર્ય કરવાનું છે. કાર્ય એ છે કે તમે જે સાવરણી લાવ્યા છો તેની નીચે તમારે એક સિક્કો મૂકવાનો છે અને સિક્કો રાખ્યા પછી તમારે આગળ શું કરવાનું છે? મિત્રો, જ્યારે બીજા દિવસે સવારે આવે છે ત્યારે તેણે સિક્કો કાઢીને રાખવાનો હોય છે.
તે પછી મિત્રો, તે સિક્કો તમારી તિજોરીમાં રાખો. તેને રાખ્યા પછી તમારે કંઈ કરવાનું નથી. હવે તમે દસ પંદર દિવસમાં જોઈ શકશો, તમારા પર એવા પૈસાનો વરસાદ થશે જેની તમે તમારા આખા જીવનમાં ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.